આ લોકો ગાડી ભટકાડી હશે એમ લાગે છે મેહુલભાઈ, કારણ કે આવી રીતને કઈ તૂટે નહીં ગાડી, તૂટે.
સામે થાંભલો.
હા, ગા બગાડી નાખવાનું હોય. પછી આ સ્પીડ બ્રેકર ઠેકાડી, આ બધું વેર ઉતરી ગયું. એક કેટલા જણા હતા?
પડખામાં દુખે. મારું નામ દર્શન મનહરભાઈ ચૌહાણ. હું વડવા પાનવાડી રોડ રહું છું. હું મારા મામાના ઘરે પચાસ વર્ષમાં ગયો હતો, હું મારા મમ્મીને બધા સાથે. ત્યાં મારે મને ફોન આવ્યો મારા ભાઈબંધનો. મારે એક મેં એક ભાઈબંધને હાથ ઉછીના પૈસા આપેલા છે બે લાખ રૂપિયા, ગૌતમભાઈ મકવાણા, સુરેશભાઈ વાઘેલા, એ બધાને બે ભાઈબંધ છે એને. તો મારે એની પાસેથી પૈસા લેવાના છે, તો એ મને બોલાવે કે તું આવી કે હું તને પૈસા આપી દઈશ કે એમ. પપ્પાના મંદિર પાસે મને બોલાવે, મને ગયો અને હું ગયો ને તો ત્યાં જઈને મને માર માર્યો કે તારા પૈસા તને નહીં દઉં. પૈસા પણ મને ન દીધા. મારી પાસે પૈસા જે હતા ને મારા ખીચામાંથી એ પણ કાઢી લીધા એ, ને ગાડી મારી તોડફોડ કરી નાખી ને બહુ ધાક ધમકી આપી મને કે હવે જો પોલીસ કેસ કરીશ તો તારી હારે આવી રીતે આમ કરીશ, ને મને બહુ માર્યો છે. લોકો છ સાત જણા હતા, મને ખબર ને મને ત્રણથી ચાર જણાએ માર્યો હતો. એક ગૌતમભાઈ મકવાણા, સુરેશભાઈ વાઘેલા ઉર્ફે સુરેશભાઈ કાથાળી, ધીરુભાઈ ઘંટી અને એનો એનો ભાઈ હિરેનભાઈ મકવાણા અને બીજા બે ત્રણ જણા બીજા હતા. પણ મને ત્રણથી ચાર જણા માર્યો હતો. બીજા બધા કાંઈ મને માર્યો નહોતો, જેની સાથે હતા એને હું નથી ઓળખતો. આ મારા ફ્રેન્ડ છે, પણ મારી હારે બોલાવીને મને દગો કર્યો. જે મેં એની પાસે મારા જે હકના પૈસા હતા એ માગ્યા ને તો મારી હારે આવી રીતે આમ કર્યું એ.